પ્રિય દર્શકો, Sumaar Vrat Katha Gujarati માં આપનું સ્વાગત છે. આજે આપણે એક એવા વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ જે સદીઓથી આપણા મનમાં જિજ્ઞાસા જગાવતો આવ્યો છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે શરદ પૂર્ણિમાની રાતે છત પર રાખેલી ખીરમાં ખરેખર અમૃત હોય છે? આજે આપણે આ આસ્થા અને વિજ્ઞાનના અદ્ભુત સંગમને ઊંડાણપૂર્વક સમજવાના છીએ અને તેના પાછળ છુપાયેલા રહસ્યને પણ જાણીશું. ઘણા સમય પહેલાની વાત છે. એક બહુ જ જ્ઞાની અને તપસ્વી ઋષિ હતા, જેમનું નામ હતું મહર્ષિ અત્રિ. તેઓ બ્રહ્માંડના રહસ્યો સમજવા માટે હંમેશા ઉત્સુક રહેતા હતા. તેમનું એક નાનું આશ્રમ હતું, જ્યાં તેઓ પોતાના શિષ્યોને જ્ઞાન આપતા હતા. મહર્ષિ અત્રિએ અનુભવ્યું કે આ દુનિયામાં જ્ઞાન જેટલું જ સ્વાસ્થ્ય પણ ખૂબ જ મહત્વનું છે. એક દિવસ મહર્ષિ અત્રિએ પોતાના શિષ્યોને સમજાવી રહ્યા હતા કે બ્રહ્માંડની ઉર્જાનો ઉપયોગ કેવી રીતે માનવ શરીરને તંદુરસ્ત રાખવા માટે થઈ શકે છે. અને એ વખતે એક શિષ્યએ પૂછ્યું, ગુરુદેવ, અમે ઘણીવાર સાંભળીએ છીએ કે શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્રમા પોતાની 16 કળાએ પરિપૂર્ણ હોય છે અને તેની ચાંદનીમાં અમૃત હોય છે. શું આ સત્ય છે? મહર્ષિ અત્રિ સ્મિત સાથે બોલ્યા, આ ફક્ત એક વાર્તા નથી, પરંતુ ઊંડો વિજ્ઞાન છે. હું તમને આનું રહસ્ય એક વાર્તા દ્વારા સમજાવું. કથા એ સમયની છે જ્યારે દેવતા અને દાનવો વચ્ચે સમુદ્ર મંથન થયું હતું. સમુદ્ર મંથન દરમિયાન ધન્વંતરી ભગવાન અમૃતનો કળશ લઈને પ્રગટ થયા હતા. એ સમયે અમુક દાનવોએ તે અમૃત છીનવી લીધું. દેવતા અને દાનવો વચ્ચે અમૃત માટે ભયંકર યુદ્ધ થયું. આ યુદ્ધ દરમિયાન અમૃતની અમુક બૂંદો પૃથ્વી પર પડી. આ માન્યતા છે કે અમૃતની આ બૂંદો શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્રની વિશેષ કિરણો સાથે ધરતી પર પહોંચે છે. આ રાત્રે ચંદ્રમા તેની સૌથી શુદ્ધ અને પૂર્ણ અવસ્થામાં હોય છે. તેની સાથે કિરણો પૃથ્વી પરની ઔષધીય વનસ્પતિઓ અને જળ પર વિશેષ પ્રભાવ પાડે છે. એટલા માટે આ રાતે ચાંદનીમાં રાખેલી ખીર ઔષધીય ગુણોથી ભરપૂર બની જાય છે. હવે તમે તેને વૈજ્ઞાનિક દૃષ્ટિએ પણ સમજો. શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્રમા પૃથ્વી પાસે સૌથી નજીક હોય છે. તેની કિરણો સીધી પૃથ્વી પર પડે છે. આપણા આયુર્વેદમાં ચંદ્રમાને શીતળતા અને ઔષધિનું પ્રતીક માનવામાં આવ્યું છે. ખીરમાં દૂધ, ચોખા અને ખાંડ હોય છે. આયુર્વેદ અનુસાર આ બધી વસ્તુઓ ચંદ્રમાની ઉર્જા શોષી લેવાની ક્ષમતા ધરાવે છે. વૈજ્ઞાનિક રીતે એવું પણ માનવામાં આવે છે કે પૂર્ણિમાની રાત્રે ચંદ્રમાની ગુરુત્વાકર્ષણ શક્તિ પોતાના ચરમસીમા પર હોય છે. તેનો પ્રભાવ ફક્ત સમુદ્રની લહેરો પર જ નહીં, પરંતુ દરેક જીવંત પ્રાણી અને વસ્તુ પર પણ પડે છે. જ્યારે ખીર ખુલ્લી જગ્યા પર રાખવામાં આવે ત્યારે તેને ચંદ્રમાની અલ્ટ્રાવાયોલેટ અને ઇન્ફ્રારેડ કિરણો પડે છે, જે બેક્ટેરિયા નાશ કરવા માટે મદદ કરે છે. ઉપરાંત ખીરના દૂધ અને ચોખાની પૌષ્ટિકતા પણ વધી જાય છે.
તો મારા શિષ્યો, શરદ પૂર્ણિમાની ખીરમાં અમૃતનો વાસ ફક્ત એ આસ્થા નથી, પરંતુ આપણા પૂર્વજોએ આપેલું વૈજ્ઞાનિક જ્ઞાન છે. આ આપણને શીખવે છે કે પ્રકૃતિ સાથે જોડાઈને આપણે આપણા સ્વાસ્થ્યને કેવી રીતે સારું બનાવી શકીએ છીએ. તો જોયું ને, કેવી રીતે આપણી આસ્થા અને પરંપરાઓ વિજ્ઞાનના ઊંડા સિદ્ધાંતો પર આધારિત છે. આપણા પૂર્વજો એ રહસ્યોને વાર્તા અને માન્યતા રૂપે આપણી વચ્ચે રાખ્યા, જેથી અમે એને પેઢી દર પેઢી યાદ રાખી શકીએ. જો તમને આ વાર્તા સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો તથા પરિવાર સાથે શેર કરો. અને આવી જ જ્ઞાનવર્ધક અને રસપ્રદ વાર્તાઓ સાંભળવા માટે અમારી ચેનલ Sumaar Vrat Katha Gujarati ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અમે ફરીથી મળશું એક નવી વાર્તા અને એક નવા રહસ્ય સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, ખુશ રહો.